સાવલીના નારા ગામે બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન બે હજાર ચોવીસ પચીસ યોજાયો સાવલી તાલુકાના નારા ગામની પ્રાથમિક શાળામાં તાલુકા કક્ષાનો બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન બે હજાર ચોવીસ પચીસ નું સાવલી દ્વારા આયોજન જિલ્લા પંચાયત પ્રમુખ અને સ્થાનિક ધારાસભ્યશ્રીની પ્રેરક ઉપસ્થિતિમાં કરાયું જીસીઆરટી ગાંધીનગર પ્રેરિત જિલ્લા શિક્ષણ સમિતિ માર્ગદર્શિત બીઆરસી સાવલી દ્વારા વડોદરા જિલ્લા સાવલી તાલુકાના અંતરિયાળ અને કુદરતી રમણીય વાતાવરણમાં સ્થિત નારા ગામની પ્રાથમિક શાળામાં તાલુકા કક્ષાના વિજ્ઞાન ગણિત અને પર્યાવરણ પ્રદર્શન જિલ્લા પંચાયતના પ્રમુખ ગાયત્રીબા મેડા અને ધારાસભ્ય કેતન ઇના કેતન ઇનામદારની પ્રેરક ઉપસ્થિતિમાં કરાયું સાવલી તાલુકાની પ્રાથમિક શાળાઓના ચૌદ ક્લસ્ટરમાંથી એકસો ચાલીસ બાળ વૈજ્ઞાનિક વિદ્યાર્થીઓએ અલગ અલગ વિષયની સિત્તેર કૃતિઓ પ્રદર્શનમાં રજૂ કરી હતી પાંચ વિભાગમાંથી પ્રથમ દ્વિતીય અને તૃતીય ક્રમે વિજેતા થયેલા કૃતિ જિલ્લા કક્ષાએ મોકલાશે અને પછી રાજ્ય કક્ષાએ પણ ગ્રામીણ વિસ્તારની પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓની કૃતિઓ વિજેતા બની પોતાની શાળા ગામ અને પરિવારનું નામ રોશન કરશે આ પ્રસંગે ગ્રામીણ વિસ્તારની પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ દ્વારા તૈયાર કરેલ કૃતિઓ નિહાળી પ્રોત્સાહિત કરવાના અવસરે જિલ્લા પંચાયતના પ્રમુખ ગાયત્રીબા મૈડા ધારાસભ્ય કેતન ઇનામદાર તાલુકા પંચાયત પ્રમુખ ગીતાબેન સોલંકી તાલુકા વિકાસ અધિકારી માધુરીબેન પટેલ જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ રણજીતસિંહ પરમાર સહિત જિલ્લા તાલુકા પંચાયત સદસ્યો હોદ્દેદારો શિક્ષકગણ ઉપસ્થિત રહ્યા હતા जी सी જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન વડોદરા શિક્ષણ સમિતિ સાવલી બીઆરસી ભવન સાવલી દ્વારા આયોજિત તાલુકા કક્ષાનું ગણિત વિજ્ઞાન અને પર્યાવરણ પ્રદર્શન આજ રોજ નારા પ્રાથમિક શાળા ખાતે યોજવામાં આવ્યું છે આ તમામ ગણિત વિજ્ઞાન પ્રદર્શનની અંદર કુલ ચૌદ ક્લસ્ટરમાંથી સિત્તેર કૃતિ રજૂ કરવામાં આવી છે જેની અંદરથી એક વિભાગની અંદર બે બાળક અને એક માર્ગદર્શન એટલે કુલ ટોટલ બાળકો જોઈએ તો

શાળાના પરિવાર પણ તેમજ ગ્રામમાંથી પધારેલા સર્વ મારું જે આદર કર્યું સ્વાગત કર્યું તે બધા હું સર્વની આભારી છું ભારત માતા કી જય અસ્તુ